ખ્રિસ્તમાં વાલા ભાઈઓ, બહેનો, સ્વજનો, દર વર્ષે સમગ્ર ધર્મસભા બાવીસ નવેમ્બરના રોજ સંત સેસિલિયાનો તહેવાર ઉજવે છે. તેમનો જન્મ બીજી સદીમાં ઇટાલીમાં થયો હતો. બાળપણથી જ તે એકલા રહેવા માગતા હતા, કારણ કે તે પ્રભુના કાર્યો કરતા કરતા પોતાનું જીવન પ્રભુને સમર્પી શકે. તેમણે પ્રભુના કાર્યો કરતા કરતા તપમય જીવન પસાર કર્યું, પરંતુ તેમના માતા પિતાએ તેમનું લગ્ન વેલેરિયન સાથે કરી દીધું. એવું માનવામાં આવે છે કે તેમના લગ્નની રાત્રિએ જ્યારે સંગીત પાર્ટી ચાલી રહી હતી ત્યારે સેસિલિયા પ્રાર્થના અને પ્રભુના સ્તુતિગાન કરવામાં મગ્ન હતા. તેમના લગ્નના સમયે સંત સેસિલિયા ગીત ગાતા ગાતા પ્રભુ પાસેથી એક વ્રત લઈ રહ્યા હતા કે તે જીવનભર પ્રભુમય બની રહેશે. જ્યારે સંત સિસિલિયા લગ્ન પછી વેલેરિયન પાસે ગયા ત્યારે સંત સિસિલિયાએ વેલેરિયનને કહ્યું કે જો તમે મને સ્પર્શ કરશો તો પ્રભુનો દૂત તમને શ્રાપ આપશે, તમને કેટલાય પ્રકારની પીડા સહન કરવી પડશે, દુઃખો સહન કરવા પડશે. ત્યારે વેલેરિયને કહ્યું કે મારે એ સ્વર્ગદૂતને જોવો છે. ત્યારે સંત સિસિલિયાએ વેલેરિયનને કહ્યું કે જો તે સ્વર્ગદૂતને જોવા માગે છે તો પહેલાં તેમણે પાણીથી બાપ્તિસ્મા લેવું પડશે. સંત સેસિલિયા એ વેલેરિયનને બિશપ અર્બન પાસે મોકલ્યા, જેથી તે પાણીથી સ્નાન સંસ્કાર લઈ શકે. બિશપ અર્બને તેમને પાણીથી બાપ્તિસ્મા આપ્યું. બાપ્તિસ્મા પછી વેલેરિયન તરત જ સંત સિસિલિયા પાસે ગયા. સિસિલિયા તે સમયે ઘૂંટણે પડીને પ્રાર્થના કરી રહ્યા હતા, ત્યારે તેમની પાસે એક સ્વર્ગદૂત ઊભો હતો. જ્યારે વેલેરિયને સ્વર્ગદૂતને જોયો ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગયા. તે પણ ઘૂંટણે પડીને પ્રાર્થના કરવા લાગ્યા. સ્વર્ગદૂતના હાથમાં બે મુગટ હતા. ગુલાબનો મુગટ એ પ્રતીક હતું કે તેમને શહાદત પ્રાપ્ત થશે અને બીજો મુગટ એ હતો કે તે પવિત્રમય જીવન પસાર કરશે. આમ લગ્ન જીવનમાં પણ પોતાના કૌમાર્યને તેમણે અખંડિત રાખ્યું.
આ બે મુંગટોને સ્વર્ગદૂતે તેમની પર મૂક્યા અને તેઓ પ્રભુમય જીવન જીવવા લાગ્યા. બાપ્તિસ્મા મળ્યા પછી વેલેરિયને પ્રભુના વચનોનો પ્રચાર કરવાની શરૂઆત કરી. તેમના જીવન જોઈને તેમના ભાઈઓએ પણ તેમને સાથ આપ્યો, પરંતુ કટ્ટરપંથીઓએ તેમનો વિરોધ કર્યો અને તેમને તલવારથી મોતને ઘાટ ઉતારી દીધા. પરંતુ સંત સેસિલિયા પોતાના જીવનને આગળ ધપાવતા પ્રભુના વચનોનો ફેલાવો કરતા રહ્યા અને પ્રભુના માર્ગ પર ચાલતા ચાલતા પોતાનું જીવન વિતાવ્યું. સંત સેસિલિયાની ધરપકડ કરવામાં આવી અને તેમને ગેસથી ભરેલા એક ઓરડામાં પૂરી દેવામાં આવ્યા. તે ત્રણ દિવસ સુધી ત્યાં રહ્યા, પરંતુ કટ્ટરપંથીઓએ વિચાર્યું કે તે મરી ગયા હશે. પરંતુ જ્યારે તેઓએ ત્યાં જઈને જોયું તો તે જીવિત હતા. ત્યારે તેમણે સંત સિસિલિયા પર તલવારથી ઘા કર્યો અને તે અંતિમ શ્વાસ લેવા લાગ્યા. તેમના શરીર પરથી લોહી વહેવા માંડ્યું. જ્યારે લોહી વહી રહ્યું હતું ત્યારે પણ તે પ્રભુના ગુણગાન કરી રહ્યા હતા. તેમણે ખાસ કરીને પ્રભુની સ્તુતિ કરતા કરતા, ગીત ગાતા ગાતા પોતાના મિત્રોને પ્રભુના વચનો સંભળાવ્યા. પોતાની અંતિમ ક્ષણોમાં પણ તેમણે પ્રભુની સ્તુતિ કરી. તેમને ગાયક વૃંદો, સંગીતકારોના આશ્રયદાતા સંત માનવામાં આવે છે. સંત સેસિલિયાએ પ્રભુ ઉપરની શ્રદ્ધા ખાતર શહાદત વહોરી. રોમ ખાતે તેમની સમાધિ પર મહાદેવાલય આવેલું છે. આવો ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ બહેનો, આજે આપણે એ લોકો માટે પ્રાર્થના કરીએ કે જેઓ પ્રભુ માટે ગીતો ગાય છે, અને ખાસ કરીને બધા સંગીતકારો માટે પ્રાર્થના કરીએ કે જે લોકો સંગીતથી જોડાયેલા છે અને જે લોકો સંગીતના માધ્યમથી પ્રભુની સ્તુતિ કરે છે તેમની પર પ્રભુની કૃપા સદાય વરસતી રહે. જય ઈસુ, આમીન.